જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય ઠાકર. વાત કરવાની છે સાગર રાઠોડની. એક અમરેલીથી એક બેનનો ફોન એને કંઈક ગયો, એટલે ઓલી બેન તો બિચારી અમથો ફોન કર્યો હતો. સાગરભાઈને કીધું કે તમારું કામ સારું છે ને આમ તેમ. ભાઈ ચેનલમાં ચડાવ્યો, એટલે ભાઈનો વિડીયો પાછો મને એ ચેનલમાં જડતો નથી. કદાચ ગાયબ થઈ ગયો હોય તો ક્યાંક ગયો હોય, મન નથી જડ્યો. એટલે ગમે એનો ભાઈ ફોન આવે બેન દીકરીનો, ચડાવી જ દેવાનો ચેનલમાં એમ કે જોઈ લે મારા વખાણ કરે. કોઈને ભાઈ પરિવાર હોય ને સીધો કોઈ મેટલ વગરનો ચડાવી દેવો વિડીયો, એ કેટલું યોગ્ય વાત છે? આપણા વખાણ કરે એટલે હું ચડાવી જ દેવાનો સીધો એમ. એટલે એનું કંઈક આપણે વિચાર કરવો જોઈએ કે ભાઈ હવે એને આપણે ફોન કર્યો હોય ને આપણે ન ચડાવાય ચેનલમાં એમ. એ બેનનો મને ફોન આવ્યો હતો, એ અમરેલીના છે, અમરેલી જિલ્લાના અને દલિત સમાજના છે. મને એનું નામે આવડે છે, પણ વિડીયોમાં આપણે નામે ના દેવાય, એનું દુઃખ થાય એને અમુક ટાઈમે. એટલે આવા તો 150 ફોન આવતા હોય બેનો દીકરીઓના, અને સીધું ચેનલમાં ચડાવી દેવું, કોઈ મેટલ ના હોય. કોઈ મેટલ હોય તો ચડાવાય, હાલો એની મંજૂરી હોય તો. પણ એક હારેથી ફોન કર્યો હોય ને આપણે ચડાવી દેવો કે જોઈ લે મારા વખાણ કરે, દેખાવ કરવા જ ને મતલબ તો. એટલે અસામાજિક કાર્યકર સાગર રાઠોડની વાત છે. એ જઈને મનથી કહે હું સામાજિક કાર્યકર સાગર રાઠોડ, પણ હવે એ તો આપણો વાહો આપણાથી ના જોવાતો હોય, બીજા જોતા હોય બધા, ભલે કહીએ. પછી હમણાં એક મેં વિડીયો એનો 10 વાગે રાતે મૂકાણો, કોકનું બિસાડું કંઈક પસા વિડીયા કોકના મૂક્યા હોય ને એકાદાને કંઈક સમાધાન થવાનું હોય, ઓલું કહે ને કાગડાને બેહવું ઠૂઠાને ભાંગવું. પછી 10 વાગે ફોન વિડીયો મૂક્યો, જોઈ લ્યો આ ભાઈને સમાધાન થઈ ગયું છે, આ ભાઈને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. એટલે ભાઈ આમાં કહેવાનું ન હોય, થઈ ગયું તો થઈ ગયું. અહીંયા સામાજિક કાર્યકર ન કહીએ.
હમણાં એક તમારો ભાઈબંધ તો તમારો વખાણ કરતો હતો, કામરેજ ચોકડીમાં કોક રહીએ છે, કે તમે ઓલાને ટેકો કર્યો હતી, સાગર રાઠોડને નીચો પાડવા સારું કર્યો. પાછા તો બે ગાયરો ગાયર આવ્યા તમે. વાહ, સામાજિક કાર્ય કરાવવા ભાઈ, એમાં સમજી જવાય બધું. પણ આ દીકરીને તમારો વખાણ કરતો હતો, પણ તમે જ બે ગાયરો ગાયર આવ્યા. એટલે આ સામાજિક કાર્યકર સાગર રાઠોડ, એની વાત કરું છું. કોઈ બેન દીકરીનો ફોન આવે, કોઈ આપણે કહેતા હોય તમે સારા કામ કરો, ચડાવી ન દેવાય એમ. અમને 150-200 ફોન આખો દીમાં આવે હો ભાઈ, તો અમે નથી ચડાવતા. એ બેનનો ફોન આવ્યો હતો, એ બેનનું 20 મિનિટનું રેકોર્ડિંગ મારી પાસે છે, તો મેં ચડાવી દીધું. મારે 20 મિનિટ બેની વાત કરી. એક ભાઈ બેનની વાત હોય, ચડાવી દેવાની ચેનલમાં એમ. વાહ, ઓલી બેની ભાઈ જાણીને ફોન કર્યો હોય આપણે, ચાલો મારા ભાઈને ફોન કરું, સારા કામ કરે, આપણે ચેનલમાં ચડાવવાનું બેનનું એમ. વાહ, સામાજિક કાર્ય. તો હવે પહેલાં છે ને ઉધરસની ગોળી લઈ લેજો, વીડિયામાં ઠૂં ઠૂં બહુ થાય, વાત કરતા કરતા વળી વાત કરીને ઠૂં ઠૂં, વળી વાત કરીને ઠૂં ઠૂં. એટલે પહેલાં ઉધરસની ગોળી લઈ લેવાય, એટલે વાત કરવાની મજા આવે બધી. બારમાં એ ઉધરા હોય તો કોઈક ઓલું કીએ, ઓલો છુટકારો આવે એનો, કંઈક ખીજડા હેઠે ગળકવાનું હોય, ખીરડો હોય ને ખીરડો, એનું કંઈક વાકડું ઝાડ હોય એમ જ ગળકવાનું હોય, એટલે બારમાં એ ઉધરા હોય તો મટી જાય. આ હુટકો છે, એટલે એવું કંઈક કરજો, કદાચ દવાથી ના મટે તો, નકર ઠૂં ઠૂં ચાલુ હોય તો આમાં માણસ મજા ન આવે એમ. તો હવે આ વિડીયો વધુ વધુ શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય મુરલીધર, જય ઠાકોર, જય દ્વારકાધીશ.